આનંદ એ વાતનો છે કે આ સ્કૂલ, હું હમણાં વાંચતો હતો કે 1949, એટલે આપણને કલ્પના ના આવે કે 75 વર્ષથી એટલી આસપાસ આ સ્કૂલના, આટલી જૂની સ્કૂલ જ્યારે ચાલતી હોય અને જ્યારે પરંપરાથી મને લાગે છે કે આખી પેઢી ભણીને એમની પેઢી, એમની પેઢી અહીંયા આગળ ભણી હશે. ઘણા બધા લોકો આમાંથી જ્ઞાન પ્રાપ્ત કરીને અધિકારીશ્રીઓ બન્યા હશે, સારી ખેતી કરતા હશે, સારો વેપાર કરતા હશે. અનેક પ્રકારની વ્યવસ્થા આ સ્કૂલમાં આપી છે. એની સાથે સાથે આજે 158 જણા, એટલે મને લાગે છે કે 442 જણા સ્કૂલમાં ભણે છે અને 158 જણા આજે નવા પ્રવેશ કરવાના છે, એટલે 600 જણા આ સ્કૂલમાં ભણવાના છે. આ બધા પ્રસંગે જેને આ સ્કૂલમાં દાન આપ્યું, જેને સરસ ભણાવ્યું, ભાવિ પેઢીને તૈયાર કરી, એ બદલ ખૂબ ખૂબ દિલથી અમને અભિનંદન આપું છું.